લોકસભાની ચૂંટણી પહેલા રાજનીતિ ગરમાઈ છે, જેમાં કોંગ્રેસના નેતા લલિત વસોયા ફરી એક વખત ભાજપના નેતાઓ સાથે જોવા મળ્યા છે. વસોયા ભાજપના નેતાઓ સાથે જોવા મળતા અનેક ચર્ચાઓ શરૂ થઈ રહી છે. વસોયા ભાજપના નેતાઓ સાથે એક સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા. માધવ ગૌશાળા ગ્રુપ દ્વારા આયોજિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાઆરતીના કાર્યક્રમમાં લલિત વસોયા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા સાથે જોવા મળ્યા હતા. તેમજ લલિત વસોયાએ રામ મંદિરની શુભેચ્છાના પોસ્ટરો પણ લગાડ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણી પહેલા પણ લલિત વસોયા સતત ભાજપના નેતાઓ સાથે જોવા મળતા હતા, ત્યારે ફરી એક વખત લલિત વસોયાએ તેવર બદલ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા ફરી લલિત વસોયા ભાજપના નેતાઓ સાથે એક સ્ટેજ ઉપર જોવા મળતા અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે.